સુરતના રાંદેર વિસ્તારમાં વીજચોરી પકડાઈ. વિજિલન્સની 96 ટીમો દ્વારા ચેકિંગ. 4533 વીજ જોડાણોમાંથી 177માં કુલ 2.47 કરોડથી વધુની વીજચોરી ઝડપાઈ. જીયુવીએનએલ અને ડીજીવીસીએલના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરાઈ. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં વીજચોરી પકડવા માટે જીયુવીએનએલ અને ડીજીવીસીએલ વિજિલન્સની 96 ચેકિંગ ટીમો દ્વારા આજે વહેલી સવારથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાંદેર શહેર 1 અને 2 પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા વિસ્તારોમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કુલ 4533 વીજ જોડાણોને તપાસવામાં આવ્યા હતા, જેમાં 177 વીજ જોડાણોમાં કુલ રૂપિયા 2,27,70,500ની વીજચોરી થઈ હોવાનું જણાઈ આવ્યું હતું. સ્થાનિક પોલીસ અને જીયુવીએનએલ પોલીસ સ્ટાફને સાથે રાખીને આ ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. આ રેડ દરમિયાન મુખ્યત્વે મીટરના બોડી સીલ કાપીને, મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરીને તેમજ મેઇન સર્વિસમાં ટેપ કરીને મીટર બાયપાસ અને ડાયરેક્ટ વીજચોરી કરવામાં આવતી હોવાનું જણાયું હતું. ચેકિંગ ટીમોએ આ તમામ કિસ્સાઓમાં ધોરણસરની કાર્યવાહી કરી હોવાનું અધિક્ષક ઇજનેર વિજિલન્સ વિભાગની યાદીમાં જણાવાયું છે.
ખબર જ નથી અમને, ખરેખર ખબર નથી આવે.
વસા રાજા કરવા હા
સાહેબ, તમારી સાઈન.
વસા લાયસન્સ
આ તો કેવું કે 2015નું મીટર છે, હવે ક્યારથી ક્યારે કરાયું એ તમને ખબર, અમને તો અમે
લાયસન્સ કરે વસા મારો ફોન મારો કમલે સાત સીલ આના સીલ ચાલ.
ના, સિરિયસલી, રિયલીમાં નથી ખબર.
તો ખાલી આ બાકી રહ્યું. બાઈક ક્યાં ગયો? અહીંયા અહીંયા સાઈન ચાલુ થઈ ગયો. હા, ફટાફટ લઈ લે ભાઈ. આ તમારે ચેકિંગ છે, ફટાફટ લઈ લો. મારે ખાલી બાકી રહ્યા હવે. સીલ આપી દો, આપી દો. કમલેશ, અહીંયા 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 ફોન લઈ લો ભાઈ તારો. ચાલ, મને મારો મોબાઈલ
મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર લખી દો.